જનતા પોતાના પ્રતિનિધિને એટલા માટે ચૂંટે છે કે તેમના કામ થાય, પોતાના વિસ્તારનો વિકાસ થાય. પરંતુ તમને ખબર છે કે સત્તાધારી પક્ષના ધારાસભ્યોને અધિકારીઓ ગાંઠતા પણ નથી. આવું અમે નથી કહેતા, પરંતુ ખુદ ભાજપના જ ધારાસભ્ય કહી રહ્યા છે, સત્તા પક્ષના ધારાસભ્ય, અને તે પણ મંત્રીજી અને અધિકારીઓની વચ્ચે. ત્યારે કોણ છે તે અધિકારી અને શું છે ધારાસભ્યના પ્રશ્નો, આવું જોઈએ આ રિપોર્ટમાં. અધિકારીઓ અમારી સાથે સમન્વય સાધતા નથી. ડીડીઓ ધારાસભ્યને કાંઈ ગણતા જ નથી. આ ભડાશ ઝાલોદના ધારાસભ્ય મહેશ ભુરિયાએ કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાની હાજરીમાં ઠાલવી. કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા દાહોદ જિલ્લાની મુલાકાતે પહોંચ્યા હતા. આ દરમિયાન અધિકારીઓ અને નેતાઓ સાથેની બેઠકમાં ધારાસભ્યએ મંત્રીજી સામે પોતાની ભડાશ ઠાલવી અને બધાની વચ્ચે જ ડીડીઓ મનસ્વી રીતે નિર્ણયો લેતા હોવાના અને ધારાસભ્યની અવગણના કરતા હોવાની વાત કરી.
અને ડીડીઓ કોઈ મિટિંગમાં આવતો પણ નથી, ખાલી આવતા સાપતામાં રહે છે અને અમને કોઈ જાતનું સંકલન પણ નથી ધારાસભ્યનો. ધારાસભ્ય એટલે કે બાજુમાં સમજે છે ધારાસભ્ય. અમે પણ સાડા ત્રણ લાખ પ્રજાના પ્રતિનિધિ છે. માન્ય પ્રભારી સાહેબ એવું છે, અધિકારીઓને એવું છે, અધિકારીઓ અધિકારી શાસન ચલાવે છે, ધારાસભ્યનો કોઈ પ્રોટોકોલ પણ ધરાવતા નથી. હું સરકારમાં હું ભાગીદારી છે મારી, તમને જેટલું જ્ઞાન જ્ઞાન નથી ને એટલું અમે ગરીબોની સેવા કરી છે.
પણ તમારી વાત સાચી.
કશું નથી સાંભળતા સાહેબ.
બોલો, એક સત્તાધારી પક્ષના ધારાસભ્ય એવું કહી જાય કે અધિકારી અમારી કોઈ વાત નથી સાંભળતા, તો પછી થઈ રહ્યો વિકાસ? જો કે અહીં એ પણ ન ભૂલવું જોઈએ કે આજ દાહોદ જિલ્લામાં મનરેગા કામોમાં કરોડોનું કૌભાંડ થયું હતું અને પૂર્વ મંત્રી અને ધારાસભ્ય એવા બચ્ચુ ખાબડના દીકરા તેમાં આરોપી છે. જો કે આ મુદ્દે વિપક્ષના નેતાએ સવાલ ઉઠાવ્યા તો સત્તાધારી પક્ષના નેતા હજુ પણ ક્યાંક બચાવના મૂડમાં હોય તેવું જોવા મળ્યું.
પ્રશ્ન એ થાય છે કે આવું નિવેદન તો વિરોધ પક્ષના ધારાસભ્ય આપે તો સમજી શકાય કે સરકારમાં એમનો અવાજ સંભળાતો નથી, પણ સત્તાધારી પક્ષના ધારાસભ્યો જ્યારે આવું નિવેદન આપતા હોય તો એનું કારણ એક જ હોઈ શકે કે પ્રચંડ બહુમતીવાળી આ સરકારમાં ધારાસભ્યની ગણતરી સરકાર પણ નથી કરતી, મુખ્યમંત્રી પણ નથી કરતા, સરકારના મંત્રીઓ પણ નથી કરતા. અને આ ઘટનાક્રમ જોઈને અધિકારીઓ બી સમજી ગયા છે કે ભાઈ, આ ધારાસભ્યને જો આ લોકો જ નહીં ગણતા હોય તો આપણે પણ ગણવાની જરૂર નથી. એના કારણે આ આક્રોશ મહેશ ભુરિયાનો આવ્યો હોય એવું લાગી રહ્યું છે.
પ્રજા જોવે છે ને બધું પ્રજાએ તમને આપ્યું છે જે છે એ, અને એ રોકડું પરખાયેલું પ્રજાએ છે. એટલે આ બધું કરવાની તમારે જરૂર છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો પોતાના પોતાના વિસ્તારમાં પોતાના પ્રતિ પોતાના વિસ્તારના પ્રતિનિધિ તરીકે એ સામાન્ય જનતાનું ધ્યાન રાખે છે અને ધ્યાન રાખવામાં ક્યાંય પણ કોઈ અધિકારી કચાશ થશે તો એનું ધ્યાન દોરતા હોય છે.
વાહ રે વાહ, વાત વાર્તા તો કોઈએ શીખવું હોય તો ભાજપના નેતાઓ પાસેથી શીખી શકાય. જો કે આ કોઈ પહેલી વખત તો છે નહીં. આ પહેલા પણ ભાજપના અનેક ધારાસભ્યો અધિકારીઓ ન માનતા હોવાની ફરિયાદો કરી ચૂક્યા છે. તેવામાં અધિકારી અને પદાધિકારીના સંકલનના અભાવમાં આશા રાખીએ કે જનતાના કામ ન અટકી પડે. Utsav Panchal, V T V news, Dahod.